જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. મહા મહિનો, મહા મહિનાનો વિશેષ વર્તારો હું તમને જણાવી રહ્યો છું કે મહા મહિનાની શરૂઆત તારીખ ત્રીસ એક બે હજાર પચીસથી શરૂઆત થાય છે. મહા મહિનાની શરૂઆત ગુરુવારના દિવસે થાય છે. આ માસમાં પાંચ ગુરુવાર હોવાથી લોકોની સુખાકારીમાં વૃદ્ધિ થાય, ધર્મ કાર્યમાં વૃદ્ધિ થાય. ઉત્તરના પ્રદેશોમાં હિમવર્ષા થઈ શકે છે. ઋતુ પરિવર્તન અને કમોસમી વરસાદથી શિયાળુ પાકને મોટું નુકસાન પણ થઈ શકે છે. સાથે ખેડૂત વર્ગ દુઃખી થાય. ખાદ્ય તેલ, એરંડા, સરસવ, રાયડો, અનાજ અને કઠોળમાં મોટી તેજી જોવા મળશે. સાથે દેશની અંદર શાસક પક્ષ અને વિરોધ પક્ષ વચ્ચે ઘર્ષણ થાય. ઔદ્યોગિક ક્ષેત્રે સારી પ્રગતિ થાય. ભારતની યશ પ્રતિષ્ઠામાં વધારો થાય અને વિચાર્યું ના હોય એવા ધર્માચાર્યોના કૌભાંડો પણ બહાર આવી શકે છે. આ માસમાં ગુપ્ત નવરાત્રિનો પ્રારંભ થાય છે. મહા મહિનાની પહેલી તિથિથી નવમી સુધી ગુપ્ત નવરાત્રિનો ઉત્સવ થાય છે. આ ઉત્સવમાં જે વિશેષ મનોકામનાની સિદ્ધિ માટે આ નવરાત્રિ દસ દિવસની મનાવવાની હોય છે. ત્રીસ જાન્યુઆરીથી શરૂ થવાવાળી ગુપ્ત નવરાત્રિનું સમાપન છઠ્ઠી ફેબ્રુઆરી બે હજાર પચીસે થશે. આ નવરાત્રિમાં જે લોકો તંત્ર મંત્ર સાધના કરે છે એમને અને જે લોકોને વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરવાની હોય છે એ લોકો દસ દિવસ દેવી દુર્ગાની અલગ અલગ રૂપોની પૂજા કરે છે. શાસ્ત્રો અનુસાર ગૃહસ્થો એટલે કે જે ગૃહસ્થ જીવન પાળે છે એ લોકો સાત્વિક પૂજા કરે, એમાં જ એમનું ભલાઈ છે. કારણ કે ગુપ્ત નવરાત્રિ દરેક મનોકામના પૂરા કરવાવાળી અને કેટલીય સિદ્ધિઓ પ્રાપ્ત કરવાવાળી કહેવાય છે. જે ગૃહસ્થ જીવન અપનાવી રહ્યા છે એ લોકોએ સાત્વિક પૂજા કરે અને તામસિક પૂજાનો વિરોધ કરવો, મતલબ કે તામસિક પૂજા તમારે કરવાની નથી. બીજું કે આ મહિનાની અંદર કોઈ જગ્યાએ ભૂકંપના ઝટકા આવે, કોઈ જગ્યાએ કુદરતી હોનારત થાય, વરસાદ થાય, અગ્નિભય રહે છે અને કોઈ જગ્યાએ છત્રભંગના યોગો પણ બની રહ્યા છે. આ મહિનાની શરૂઆત પણ ગુરુવારથી થઈ રહી છે અને એનો અંત પણ ગુરુવારથી થઈ રહ્યો છે. તેથી દેશ અને દુનિયામાં થોડી ઘણી ઉથલ પાથલ જોવા મળી શકે છે. ગુરુવારી અમાસે ગુરુજનોનું સન્માન કરવું, માતા પિતાની આજ્ઞા માનવી. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.